સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય શ્રી રામ બધાને. આજે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે બધાને ખબર જ હશે કે આજે શીતળા સાતમ છે. તો ભાઈ સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. દોસ્તો, આજે હોય છે મેળો જ્યાં શીતળા માના મંદિરે, અને દોસ્તો બધા જતા હોય ગામના પગે લાગવા. તો આજે આપણે મેળો પણ આપણે જોવાનો છે ને બધા અત્યારે સવાર સવારમાં છે ને બધા ફ્રેશ થઈ ગયા છે ને આજ તો કંઈ નવાઈ તો નહીં, એમને ભાઈ મોટા મોટા થઈને ફ્રેશ થઈ ગયા. અને નાવાનું કારણ કે શીતળા માનો વાર હોય એટલે ભાઈ ઘરે નાવા ન દે. અને કંઈક ભાઈ કહેવત છે કંઈક માતાજીની કે સાતમના દિવસે નવાય નહીં, શેમ્પુ ન નખાય અને માથું ન ધોવાય. તો ભાઈ હે ને જો અહીંયા સરસ મજાની ધારા અત્યારે જમવા મળી છે, સોળી અને રોટલી ને દહીં ને બધું કામ બેટા. અને હે ને ભાઈ અત્યારે બધા સવારમાં વહેલા ઊભા થઈ ગયા, સવારનું કામ પકડી લીધું છે. અહીંયા ફેમિલી છે ને, જો મારા મમ્મી છે ને સુલા લીપે છે, તો જો એને મસ્તના સુલા લીપી નાખ્યા. કાં ભાઈ
ચૂલા લીપી નાખ્યા, એ આંબો રોપી દીધો.
સુલા કેમ લીપવા પડે આજ?
આજ હાથમનો વાર છે એટલે ચૂલા લીપવા પડે.
એટલે સુલા ન લીપાય તો શું થાય?
તો એ હિતળાઈમાં વાર છે એટલે લીપવા જ પડે.
તો ભાઈ જો સરસ મજાનો ભાઈ શીતળા માનો વાર છે ને, એટલે ભાઈ બધાને ઘરે સુલા લીપણ આવે, બધાને ખબર જ હોય.
આ આંબો રોપી દીધા.
અને જો ભાઈ આંબા રોપવા પડે, અને આંબો શેનો હોય ભાઈ?
ઈ હોય કપાસિયાના.
જો ભાઈ કપાસિયાના આંબો હોય ને તો આવી રીતના કંઈક ભાઈ ગારાના ઓલામાં કરીને રોપી દેવાનો હોય. અને બે સુલા હતા ને તો જો એક આમાં પતરાનો હતો, આમાં રોપી દીધો છે અને આવી રીતના કંઈક લીપી દીધા છે. તો પગે લાગવા જવાના છે ને સીતામાં,
હવે આગળ એ નાઈ ધોઈને પગે લાગવા શીતળા.
તો ભાઈ આવું થોડું થોડું કામ હોય ને કામ કરીને પછી બધા જાય પગે લાગવા. અને ફેમિલી આજે છે ને આમાં બધે ગાર કરવાનું, આમાં ફેમિલી બધે ગાર કરવાનું, પણ ભાઈ પોતું મારી દીધું છે, કેમ કે આમાં તો ક્યાંય ગાર કરવાની આવે નહીં. તો ભાઈ સરસ મજાનું અત્યારે જો ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આ એ પછી જાય છે નવા, કઈ બાજુ જા
નાવા જા.
તે દહીં શું કરવું?
દહીં માથામાં નાખવું પડે. આજ તો કઈ શેમ્પુ ન નખાય એટલે દહીં નાખવું પડે. હિતળાઈ મન વાર હોય ને એટલે
તો ભાઈ જો આને હે ને શેમ્પૂથી નાવાનું, એને બદલે જો આ દહીં લઈને જાય છે ના, પછી પગે લાગવા જવાનું હે ને તને
એટલે આપણે તો દહીં લઈને જાય નાવા આવે. હા, વરસમાં એક જ દાન આવે એટલે આપણે દહીંથી જ આજ તો માથું ધોવાનું છે. એટલે આજ તો હિતળાઈ મન વાર કહેવાય એટલે એનો અપમાન ન કરાય, એટલે આપણે દહીંથી જ માથું ધોઈને તૈયાર થઈને જઈએ આપણે હિતળાઈમાં. પછી ઠેઠ સુધી વીડિયો બનાવે રહેજો, આપણે મસ્તનો મેળો બતાડવાનો છે હિતળાઈમાં જઈને.
તો ઉતારીને પણ તો ભાઈ એ ઉતારશે આજ તો.
હા,
અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આખો મેળો તમને બતાવીને. જો સરસ મજાની ખોઈ છે, તો ખોઈમાં ભાઈ રોટલા છે, રોટલી છે, બધું મૂકી દીધું છે. તો આજ તો કાંઈ ઊનું તો કાંઈ ખવાય નહીં, તો ટાઢું જ ખાવાનું છે આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવે છે તમને જોવાની.
જય સિયારામ બધાયને. તો જો અત્યારે તો આપણે આજે તો હિતળા હાતમ છે એટલે વેલારા ઉઠીને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ત્યાર ને જઈએ આપણે અત્યારે તો સરસ મજાના તૈયાર થઈને જઈએ આપણે હિતળાઈમાં પગે લાગવા. તો ના તો સરસ મજાનો મેળો ભરાણેનો હોય, કેમ કે વર્ષોમાં એકદાન આવે એટલે બહુ માણસો ઘણું હોય ને મસ્તનો મેળો બહુ હોય, સરસ મજાનો ભરાણેનો. તો હાલો જઈએ આપણે હિતળાઈમાં પગે લાગવા. આપણે તો જો પોગી ગયા છીએ હિતળાઈમાં, તો પબ્લિક તો ઘણું બધું છે. તો જો પબ્લિક કેટલું બધું છે ને ગળદી ઘણી છે અહીંયા તો, કેમ કે આજે તો ગળદી હોય તે અત્યારે આપણે વહેલા આવી તો ન હોય, આજ તો ઘણી ગળદી થઈ ગઈ છે. એમ કેમ કે ગળદી ઘણી છે અહીંયા તો. તો મારા બા તો જો રોહિતને લગાડે છે પગે તારે. તો રોહિતભાઈ કવરાવી ગયા, કેમ કે ગળદી છે એટલે એ કવરાવે છે મારે, જો બહુ રોવે છે. એમ કે કારે ગળદીમાં કાઢીએ નહીં એટલે એને અજાણું લાગે બહુ. જો કેટલી ગળદી છે ને પગે લાગે માણા બહુ અહીં. તો આપણે તો જો શરૂ થઈ જશે હવે પગે લાગીને આપણે નીકળી જઈએ હિતળાઈમાં. આટા ભરવાના છે આપણે, તો શરૂ કરી દઈએ આપણે.
હોય ઘડીક પણ હવે ગરદી થઈ જાય ફૂલ એમ.
તો આ બાજુ ઓલી બાજુ ચાલુ હતું ઘઉં નાખવાનું, તો આ બાજુ છે. તો જો બધા ઘઉં નાખે છે ને આ બેનડી ભરે છે ઘઉં, કેમ કે ઝાઝા થઈ ગયા એટલે ભરવા પડે, નકર તો હેઠા વયા જાય છે. કેટલા બધા નાળિયેર વધારવાનું ચાલુ છે. તો અહીંયા તો ઘણા બધા નાળિયેર થઈ ગયા. તો જો છે આ છે અમારા કાજલબેન. તો કાજલબેન બ્લોગ બનાવે છે. કા કાજલબેન, કેમ છે? સારું છે ને તમને? તો આજે અમારી ઘરે આવજો. હા, એમ આજે તો હવાય, કેમ કે આજ તો નવરા હોય એટલે બધે જવાય આપણે. હા, અહીંયા તો જો અમારા બેનપણી થઈ ગયા છે ભેગા. કેમ છે? સારું છે ને તમને?
હા હો.
તો એ તો જો આપણે કપડાની લારી લઈને આવેલા છે. તો આ છે આપણે કપડા.
હા, અમારું કઈક આવવા દે.
જો અમારો આવવા દેજો એમ કે જો એન્કર જોવો તો ખરા, તો આવે ને.
હા, યાર કોઈને કઈ કુર્તા લેવા પોકી જવાય.
હા, તો જો એ તો ઘણી ફરમાઈશ કરે છે કુર્તા લેવાય ને સાડી લેવી ને, તો આવી જાજો તમે ટીફન. તો જો મેળામાં વેચવા લાવેલા છે તો સરસ મજાના કપડા ને છે મસ્તના. કા તો આવજો મારે ઘેરે હો તમે.
હો, આવશું.
હા, એટલે તો જો અમે નીકળી ગયા છીએ હવે પગે લાગીને ઘેરે જવા. તો હવે તો જો આપણે મેળા માટે મારવાનું છે. તો જો કેટલો મેળો મેળો ભરાણેનો છે ને આ વેચે છે ફુગા. તો જો ફુગા તે કરે છે મોઢે.
તો ફેમિલી એને બધા પગે લાગીને તો વૈયા જાય ને પછી ભાઈ મારે ભૂખ લાગી હતી ને તો ખાવું હતું. તો જો કેવું સરસ મજાનું રાયતું બની નાખેલું છે. તો રાયતું ભાઈ મેં થોડુંક લઈ લીધું છે વાટકામાં અને જો મસ્તનું લઈ લીધું છે અને ભાઈ રોટલી છે. તો હવે હે ને ભાઈ ખાઈ લઈ, કેમ કે ભૂખ લાગી હતી, એવું ખાધું નહોતું, તો હવે જમી લઈ. ફેમિલી હે ને હવે આપણે આજ સાતમનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરી દઉં, કેમ કે બહુ મોટો થાય તો તમને જોવાની નહીં મજા આવે. અને અત્યારે આઉટડોર નીકળી જતો હું ફરવા માટે, તો આપણે અહીંથી બ્લોગ આપણે એન્ડ કરશું. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ.